जो रोड सेफ्टी है और ट्रैफिक रूल्स को फॉलो करना है, बहुत इम्पोर्टेंट है अपने देश।
ગજ 52 ગજની ફરકે.
સરસ, કેટલું સરસ બેસવાનું છે. હા, હા, હા. ચાલો, ક્યાં બેસવાનું?
બેસી જે, બેસ. એક મિનિટ, એક મિનિટ. ઓકે.
દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુ.
આજના શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમને સફળ બનવા માટે ઉપસ્થિત થનાર મહેમાનોનું સ્વાગત કરવા માટે હું અહીં આમંત્રિત કરું છું.
હા, એક મિનિટ.
ટીચર, યામિની ટીચર. વિશેષ શ્રી ભરતભાઈ પટેલને વિનંતી છે કે ભેસરોડ શાળા
ઓકે.
સન્માનિત કરો.
ભાઈ, તમે બી આપો ને.
आज શાળા પ્રવેશ ઉત્સવ कार्यक्रम में अतिथि मेहमान उपस्थित पुनीत सर, दुनेठा ग्राम पंचायत के सरपंच श्रीमती सविताबेन, ग्राम पंचायत के मेंबर शैलेश भाई, શાળાના આચાર્યો અને મારા વિદ્યાર્થી બાળકો તેમજ વિદ્યાર્થીના પેરેન્ટ્સો, આજનો દિવસ જે આપણા શાળા પ્રવેશ, જે પહેલા ધોરણના બાળકો પહેલા દિવસે આજે સ્કૂલમાં, શાળામાં ભણવા માટે પ્રવેશ કરી રહ્યા છે અને આજનો દિવસથી એમનો એ પાયો, જે આપણે કહીએ છીએ કે આપણે કોઈ મકાન બનાવીએ તો પાયો મજબૂત હોવો જોઈએ, તે જ રીતના આજના આ શાળાના પહેલા ધોરણમાં જે બાળકો પ્રવાસ કરી રહ્યા છે એમનું આજથી ફ્યુચર, ભવિષ્ય નક્કી થાય છે. ખાસ કરીને બાળકોને વિનંતી કરું છું કે આપણા આદરણીય દમણ દીવ અને દાદરાનગર હવેલી સાહેબ શ્રી પ્રફુલભાઈ પટેલના નેતૃત્વમાં એજ્યુકેશનમાં ખૂબ ખૂબ ફોકસ કર્યા છે. ખૂબ સુવિધાઓ આપણાને ફ્રીમાં મળી રહી છે. પહેલાં એક સમય હતો જે આપણાને ભણવું હોય આગળ તો મા બાપની પરિસ્થિતિ ના હતી તો બાળકો આગળ ભણી ના શકતા, પરંતુ આપણા સાહેબ શ્રી પ્રફુલભાઈ પટેલના નેતૃત્વમાં બાળકોને, ગરીબમાં ગરીબ બાળકો પણ ભણીને આગળ વધી શકે એવી સુવિધાઓ આપણાને ઉપલબ્ધ કરાવી છે. તો હું આજના પાવન અવસર પર બાળકોને અને બાળકોના પેરેન્ટ્સોને વિનંતી સાથે કહું છું કે આપણું બાળકને ખૂબ ભણાવવા માટે પેરેન્ટ્સોનું પણ ખૂબ ભૂમિકા રહેવું જોઈએ. આપણું બાળકો સ્કૂલમાં જ્યારે આવે ત્યારે ભણીને શું ભણ્યું એનું પણ મોનિટરિંગ બાળકના પેરેન્ટ્સો કરવું જોઈએ, કારણ કે આપણા દમણ દીવ અને દાદરાનગર હવેલીથી ઘણા બાળકો ભણીને ટીચરો બન્યા, ડૉક્ટરો બન્યા, એન્જિનિયરો બન્યા, ફેશન ડિઝાઇનરો બન્યા અને ખરેખર આપણા આ નાનકડું પ્રદેશનું એક ગર્વની વાત છે જે આપણા આદરણીય પ્રફુલભાઈ પટેલના નેતૃત્વમાં આપણાને આ બધી સુવિધાઓ ફ્રીમાં ઉપલબ્ધ થઈ રહી છે.
આજે તમે જુઓ કે આપણા બાળકો માટે કોઈ પણ એવી સુવિધાઓ ના મળે એવી પોસિબલ નથી. દરેક સુવિધાઓ આપણાને પ્રશાસન દ્વારા મળી રહી છે. તો હું આજના પાવન અવસર પર સાહેબ શ્રી પ્રફુલભાઈ પટેલનું પણ હૃદયથી ધન્યવાદ કરું છું કે આ નાનકડા પ્રદેશમાં આ બાળકો માટે એજ્યુકેશન માટે જો બધી જ સુવિધાઓ ફ્રીમાં ઉપલબ્ધ કરાવી છે, એ માટે હૃદયથી હું પ્રશાસન સરનો પણ ધન્યવાદ કરું છું. અને ફરી એકવાર બાળકોને વિનંતી સાથે કહું છું કે આપણા પ્રદેશમાં એજ્યુકેશન માટે દરેક સુવિધાઓ ફ્રીમાં ઉપલબ્ધ છે, તો આનો ખૂબ લાભ લે એવી મારી વિનંતી છે. તો આજના પહેલા ધોરણના બાળકોને હું આજના આશીર્વાદ રૂપે કહું છું કે તમે ભણીને ખૂબ આગળ વધો એવી હું આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.